મિત્રો, હવે ફરી એકવાર કિંજલ દવે ગુનામાં આવ્યા છે. તમે બધા લોકો કિંજલ દવેને તો જાણતા જ હશો, ચાર ચાર બંગડીથી ફેમસ કલાકાર એટલે કે કિંજલ દવે. અત્યારે હાલ કિંજલ દવેના નવરાત્રીના પ્રોગ્રામો ચાલુ છે, પણ મિત્રો નવરાત્રીના પ્રોગ્રામના કારણે જ કિંજલ દવે ઉપર ફરી એકવાર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કેમ કિંજલ દવે ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે? શું હવે નવરાત્રીના જે બીજા પ્રોગ્રામો છે કિંજલ દવેના એ રદ પણ થઈ શકે છે અને કિંજલ દવેને જેલમાં પણ જવું પડી શકે છે? અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે મિત્રો કિંજલ દવેનો નવરાત્રીનો પ્રોગ્રામ ચાલુ હતો અને તમને જે સાઈડમાં ફોટો દેખાતો હશે એમાં મિત્રો કિંજલ દવે જે કપડાં પહેરેલા છે એ કપડાના પાછળના ભાગમાં શ્રી કૃષ્ણનો ફોટો હોવાનો સામે આવ્યો છે, જે તમને અત્યારે હાલ દેખાતો હશે. આ ફોટાને લઈને ઘણા બધા લોકોએ વિરોધ કર્યો છે અને કિંજલ દવે ઉપર ફરિયાદ પણ દાખલ કરી છે, કારણ કે આની પહેલા પણ કિંજલ દવે ઘણી વખત પોલીસ સ્ટેશન જઈ આવ્યા છે અને ઘણી બધી વખત તેમના ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તો ફરી એકવાર મિત્રો અત્યારે હાલ નવરાત્રીના પ્રોગ્રામમાં કિંજલ દવેની ધરપકડ પણ થઈ શકે છે, એ અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પણ મિત્રો ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે કિંજલ દવે પોતાના પ્રોગ્રામોની અંદર કપડાં એવા એવા પહેરતા હોય છે જેના કારણે ઘણી બધી વખત તેમનો વિરોધ પણ થયો છે અને આજે તો મિત્રો ફરી એકવાર તેમનો વિરોધ થયો. તો હવે નવા જે નવરાત્રીના પ્રોગ્રામ તેમના બાકી છે એ શું રદ થશે કે નહીં થાય, કિંજલ દવેની હવે ધરપકડ થશે કે નહીં થાય, તો ઘણા બધા લોકો આ સવાલ જાણવા માંગે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને મિત્રો કિંજલ દવે જે આ કપડાં પહેર્યા છે એ કપડાં વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટની અંદર જણાવજો. ઘણા બધા લોકો તો વિરોધ કરી રહ્યા છે અને ખરાબ ખરાબ કોમેન્ટો પણ લખી રહ્યા છે, કારણ કે કિંજલ દવે જે કપડાં પહેરીને જાહેરમાં સ્ટેજ ઉપર ડાન્સ કરતા સામે આવ્યા છે. અને મિત્રો કપડાનો વિરોધ તો વધારે એ માટે કરવામાં આવ્યો છે કે કપડાના પાછળના ભાગમાં શ્રી કૃષ્ણનો ફોટો દેખાઈ રહ્યો છે, એ તમને સાફ સાફ દેખાતો હશે. આ ફોટાના કારણે ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે અને એમની હવે ધરપકડ પણ થઈ શકે છે એવા આપણને સમાચાર મળ્યા છે. હવે આગળ નવા શું સમાચાર મળે છે એ જાણીએ આપણે નવા વિડીયો સાથે. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયોમાં.